સમગ્ર ગુજરાતની સાથે આવતીકાલથી આણંદ જિલ્લામાં તમામ સાતે સાત વિધાનસભાઓમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થનાર છે, જે તારીખ ચોથી ડિસેમ્બર સુધી ચાલનાર છે. આ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લાના આશરે અઢાર લાખ ચાર હજાર મતદારોના ઘરે ઘરે જઈને મતદાર ગણતરી ફોર્મનું સત્તરસો બહેત્તર બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા વિતરણ કરવામાં આવશે. જે અન્વયે આણંદ જિલ્લાના તમામ મતદારોને હું જિલ્લા ચૂંટણી અધિકારી અપીલ કરું છું કે આપના ત્યાં મતદાર યાદી ખાસ સઘન સુધારણાની કામગીરી માટે બીએલઓ શ્રી જ્યારે આવે ત્યારે તેમને સંપૂર્ણ સહયોગ આપી નિયત સમયમાં ફોર્મ પર ભરીને પરત કરી જિલ્લાની મતદાર યાદી શુદ્ધ અને ક્ષતિરહિત બને તે માટેના કાર્યક્રમમાં આપ સૌ લોકો સહભાગી બનશો, આવી હું અપીલ કરું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।